સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા પરપ્રાંતીય પરિવારની 14 વર્ષીય તરુણી ભેદી રીતે ગુમ થઈ હતી. તરુણીને બ્યુટી પાર્લરના ધંધામાં 25થી 30 હજારની કમાણીની લાલચ આપીને ટૂંકા કપડામાં વિડીયો ઉતારીને વાયરલ કરવાની ધમકી આપવામાં આવી હતી. આ સાથે જ રાજસ્થાનના ડેગાણા ખાતેથી હોટેલમાં લઈ જઈને દેહ વિક્રયનો ધંધો કરાવ્યાનો પર્દાફાશ કરીને અમરોલી પોલીસે માસ્ટરમાઇન્ડ દંપતી સહિત પાંચની. અમરોલી વિસ્તારમાં રહેતા યુપીના પરિવારની 14 વર્ષીય જીનલ ગત 8 માર્ચના રોજ ભેદી સંજોગોમાં ગુમ થઈ જતા પોલીસે અપહરણનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી. પોલીસે 26 વર્ષીય મોનીરા ખાતુન ઉર્ફે જ્યોતિ સાકિલ હલદરની ધરપકડ કરી હતી. મોનીરા ખાતુનની પૂછપરછમાં ભેદી સંજોગોમાં ગુમ થયેલી તરુણીને દેહ વિક્રયના ધંધો કરાવ્યાનું બહાર આવતા પોલીસ ચોંકી ગઈ હતી. પોલીસે 28 વર્ષીય માસ્ટર માઇન્ડ સૈદુલ મોલ્લા મુનાબ્બર મોલ્લા સાલોમ અને તેની 25 વર્ષીય પત્ની મોહિમા મોલ્લા ઉર્ફે રિયા સૈદુલ મોલ્લા મુનબ્બર ઉપરાંત 21 વર્ષીય રાહુલ રામ સ્વરૂપ ટેલર, 24 વર્ષીય સમીર સલીમ કુરેશી અને 30 વર્ષીય આરિફ સાદિક ખાનની રાજસ્થાન ખાતેથી ધરપકડ કરી વનના કારણે ડીવીઆર પણ કબજે લીધો. મોહિમાએ ઝિનલને બ્યુટી પાર્લરના કામમાં રૂપિયા 25થી 30 હજારની કમાણી છે તેવી લાલચ આપીને પોતાની સાથે મોનિરા ખાતુનની રહેણાંક રૂમમાં લઈ ગઈ હતી, જ્યાં ટૂંકા કપડામાં જીનલ સાથે ડાન્સ કરાવી તેનો વિડીયો ઉતારી વાયરલ કરવાની ધમકી આપી. ટ્રાવેલ્સમાં રાજસ્થાનના નાગોર જિલ્લાના ડેગણા લઈ ગયા હતા, જ્યાં હોટેલ મેનેજર સલીમ કુરેશીએ ગ્રાહક મોકલાવી દેહ વિક્રયનો ધંધો કરાવ્યો હોવાનું બહાર આવ્યું હતું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
આ કામે હકીકત એવી છે કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સગીરા કે જે ધાગા કટિંગનું કામ કરે છે તે ત્યાં એના કામ ઉપર ગયેલી હતી અને એ દરમિયાન એનું અપહરણ થયેલાની હકીકત એના મધરે અહીંયા નોંધાવેલી એમ. અને એ ગુનાની તપાસ દરમિયાન પોલીસને એવી હકીકત મળેલી કે આ જે ભોગ બનનાર જે છે એને અનૈતિક દેહ વ્યાપારની જે પ્રવૃત્તિ જે છે એમાં ધકેલવામાં આવનાર છે. જેથી કરીને પોલીસે તાત્કાલિક આ કામે ત્યાં રાજસ્થાન જઈ અને ત્યાંથી આરોપીઓ અટક કર્યા. એમાં એક જ્યોતિ નામની એક મહિલા જે છે કે જેનું સાચું નામ જે છે એ મોનિરા ખાતુન છે ખરેખર એમ. આ જ્યોતિ જે છે એ આજથી 6 એક મહિના પહેલાં જ્યારે બરોડાથી સુરત આવતી હતી અને એ જ વખતે આ ભોગ બનનાર જે છે એ એના માતા પિતા સાથે આવતી હતી. એ વખતે રેલવેમાં એમનો કોન્ટેક્ટ થયેલો એ બંનેનો અને એ વખતે એમને મોબાઈલ નંબરની આપલે કરેલી એમ. એ કરી અને પછી આ જે ભોગ બનનાર જે છે એને વિશ્વાસમાં લીધેલી એમ કે હું તને બ્યુટી પાર્લરનું કામ અપાવીશ ને તને વધારે પૈસા અપાવીશ ને આ રીતે એને વિશ્વાસમાં લઈ અને એનું અપહરણ કરી અને અહીંયાથી રાજસ્થાન લઈ ગયેલા અને ત્યાં એને પછી આ જે ભોગ બનનાર જે છે એની સાથે અને ત્યાં જે બીજા એના મળતિયા માણસો હતા એમની સાથે દેહ વેપારનું કામ કરાવેલું છે એની સાથે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.